તો જય માતાજી, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? આપણે આવી ગયા છે કપા વીણવા ફાઇનલી, તમે જોઈ શકો છો દોસ્તો. અહીંયા છે મમ્મી અને આ બાજુ તો આપણો ઠેલો તમે જોઈ શકો છો. અને આ છે આપણો કપા. કઈ ગયો? આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, જો બરાબર. તો આપણે હવે આ વીણવાનો છે. તો તમે બન્યા રહેજો દોસ્તો આપણા વ્લોગમાં ને બાકી તો મજા આવવાની છે, ધૂમધામ ભડાકા તડફોડ, બરાબર. તો અહીંયા તો 10 વાગી ગયા હતા અને બેને મૂકી હતી ચા, તો મેં કીધું ચાલો ચા પી લઈએ ભાઈ. ચા તમે જોઈ શકો છો, બરાબર. તો આપણે આવી ગયા હતા ચા પીવા અને પછી મેં કીધું તો લાવો આપણી ચા. તો આલી ભાઈ, અહીંયા તો મમ્મી પાણી પીવે છે ને અહીંયા બધા, મેં કીધું કેમ હજી સુધી મને ચા નથી આલી ભાઈ. આપણે તો ભાઈ કંટાળ્યા, મેં કીધું ચાલો બહી જાય. પછી જોઈએ તો આ દેવરાજ અને હેતુબેન, અને દેવરાજ તો ભાઈ ચા હાથે રોટલા, હેતુબેન પણ ચા હાથે રોટલા. અને લગભગ આ આપણી ચા આવી ગઈ, તમે જોઈ શકો છો, બરાબર. તો અહીંયા તમે હેતુબેનને તો જો ડૂચા માર ખાય છે ભાઈ, બરાબર. એને તો પહેલાં ખાવા જોઈએ અને પછી. અને આ દેવરાજ એ તો માન માન દે, જો હેતુ કેમ ખાય. અને અહીંયા મામી પીએ છે, મમ્મી, અને અહીંયા બેન જાય છે કંઈક લેવા. અને મેં કીધું આપણે તો ચા થોડી વાર ઠરવા દઈએ, મતલબ ટટાવા દઈએ આપણી દેશી ભાષામાં કહીએ તો, બરાબર. તો ચાલો હવે ટટાઈ ગયો હોય તો પી લેવા દે મારો ભાઈ. તમે જુઓ ને હું તો પીવા લાગ્યો ચા. ઓહો, મેં કીધું અતરી ખાંડ ગળી, આવડી ગળી ન હોય મેં કીધું, પણ કહેવાય તો નહીં. અરે મમ્મીનું તો ગળું કાપે છે તમારી ભાભી અને મારી તો વાઈફ. મેં કીધું માનું ગળું નહીં કાપી દે થારું, પણ નહીં કાપ્યું. મેં કીધું ચા પીવા દો. અરે કડવી કેમ લાગી કડવી? દેવરાજને પૂછ્યું. તો ચાલો હવે આપણે આવી ગયા છે પાછા વાડીએ અને અહીંયા મમ્મી, બરાબર. તો અહીંયા છે હું અને અહીંયા તમારા ભાભી. તો અહીંયા છે રોટલા, મરચાં, દાળ હતી ભાઈ આ અડદુની, ખોટું તો હું બોલું જ નહીં, બરાબર. તો અહીંયા તો દેવરાજભાઈ ડાન્સ કરતા, મેં કીધું ખાવાનું છે ભાઈ, ડાન્સ નથી કરવાના પડ્યા, કેમ કે ગરમી તેવી થાય ભાઈ. અને તાર ભાભીને થપ્પોલ મારી, તમારી ભાભીને થાપડ એક મારી. મેં કીધું રોટલો ફટાફટ, ભૂખ લાગી છે મને. તો એ કે ઓલું પડ્યું ખાવા માંડો. મેં કીધું એમ નહીં, તું હાલ. તો પછી ભાઈ કે ચાલો. મેં કીધું ચાલો ભાઈ તમે કાઢી દો ને, આપણે ભાઈ વિડીયોમાં કીધું બાય. અને મમ્મી કે આવું ન કરો ને હરખા ખાવા માંડો, આવું મત કરો એમ કે. મેં કીધું નહીં ભાઈ, આપણે તો કાઢેલું જોઈએ અને ખાઈએ ત્યારે થાળી એમને ધોવાની, રાઈટ. તો એ કે બરાબર. તો દોસ્તો આપણે વિડીયો એન્ડ થઈ ગયો છે અને તમને ગમ્યો હોય તો, પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાય.